Hello friends, welcome to Kunjal's Kitchen. આજે આપણે બનાવીશું અથાણાનો એક અલગ જ મસાલો બનાવીશું અને તે મસાલામાંથી મૂળા, ગાજર અને મરચાંનું અથાણું બનાવીશું. તો આ આ એકદમ instant athanu બનશે, સાથે તેનો ટેસ્ટ નોર્મલ અથાણા કરતાં થોડો અલગ છે અને એકદમ ટેસ્ટી અને ચટપટું અથાણું બનશે. તો રેસીપી ગમે તો વિડીયોને એક લાઇક કરી ચેનલને જો હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો અથાણું બનાવવા સૌથી પહેલાં તેલ ગરમ કરીશું, જેના માટે મેં અહીં બે મોટી ચમચી સિંગ તેલ લીધું છે, સાથે બે મોટી ચમચી રાઈનું તેલ લેવાનું છે. તો જો તમને રાઈના તેલનો ટેસ્ટ ના ફાવતો હોય તો તમે બધું અથાણું સિંગ તેલમાં પણ બનાવી શકો છો. તો અહીં બંને તેલને પ્રોપર ગરમ કરી લેવાનું છે અને આ રીતે તેલમાંથી ધુમાડા નીકળે ત્યાં સુધી તેલ ગરમ કરીશું. એ પછી ગેસ બંધ કરી તેલને થોડું ઠંડુ પાડી લઈશું. હવે અહીં મેં ગાજર લીધા છે, તો બે નાની સાઇઝના ગાજર છે, સાથે એક મોટો મૂળો છે. અહીં ગાજર બસો ગ્રામ છે અને મૂળો પણ બસો ગ્રામ લીધો છે. તો ગાજર અને મૂળાને આ રીતે લાંબી સ્લાઇસમાં કટ કરી લઈશું. તમે રાઉન્ડમાં પણ કટ કરવું હોય તો તેવું પણ કરી શકો છો. સાથે અહીં મેં સો ગ્રામ જેટલા મરચાં લીધા છે, તો આ ઓછા તીખા હોય તેવા મરચાં લીધા છે. જો તમે વધારે તીખા લીલા મરચાં લેતા હોય તો મરચાંનું પ્રમાણ થોડું ઓછું લેવાનું છે. તો મરચાંને પણ આ રીતે લાંબી ચીરીમાં કાપી લઈશું. અહીં મેં ખાલી મોળા મરચાં જ લીધા છે, તમે આ રીતના તીખા લીલા મરચાંનો પણ આ અથાણામાં ઉપયોગ કરી શકો છો. હવે બધું એકવાર કપાઈ જાય એ પછી તેના ઉપર મીઠું નાખીશું અને બધી જ વસ્તુને પ્રોપર મિક્સ કરી લઈશું. તો આ રીતે હાથેથી મિક્સ કરવાથી બધામાં જ મીઠું એકદમ સરસ ભળી જશે. અને હવે તેને દસથી પંદર મિનિટ રેસ્ટ આપીશું. હવે અથાણાનો મસાલો બનાવવા માટે અહીં મેં એક મોટી ચમચી રાઈ લીધી છે, સાથે એક ચમચી વરિયાળી લઈશું, સાથે જ અડધી ચમચી જીરું લીધું છે અને અડધી ચમચી મેથીના કુરિયા લીધા છે. જો આ ના હોય તો તમે મેથી પણ લઈ શકો છો અડધી ચમચી. હવે સાથે જ અહીં મેં એક મોટી ચમચી રાઈના કુરિયા લીધા છે, જેને રાઈ દાળ કહેવાય એ, અને એ ના હોય તો એની જગ્યાએ તમે પીળી જે રાઈ આવે એ પણ લઈ શકો છો. સાથે અડધી ચમચી મરી, અડધી ચમચી અજમા અને બે મોટી ચમચી સૂકા ધાણા લઈશું. અને હવે બધી જ વસ્તુને શેકી લેવાની છે. તો ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખીશું અને આ રીતે સતત ચલાવતા જઈને બધું બે મિનિટ શેકી લઈશું. તો ગેસ ધીમો હશે તો જ પ્રોપર શેકાશે અને કોઈ પણ મસાલા બળી ના જાય તેનું ધ્યાન રાખવાનું છે.
તો લગભગ બે મિનિટ પછી મસાલામાંથી એકદમ સરસ સુગંધ આવવા લાગી છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી શેકાયેલા મસાલાને અલગ વાસણમાં કાઢીને થોડું ઠંડુ કરી લઈશું. એકવાર બધા મસાલા ઠંડા થાય એ પછી તેને મિક્સચર જારમાં લઈ લેશું અને થોડા સૂકા મસાલા નાખીશું. તો સૌથી પહેલાં મેં અહીં બે ચમચી મીઠું લીધું છે. તો અથાણામાં મીઠું થોડું આગળ પડતું લેવાનું છે. સાથે જ અહીં ખટાશ માટે દોઢ ચમચી આમચૂર પાવડર લીધો છે અને એક ચમચી લાલ મરચું લીધું છે. તો જો અહીં તમે તીખા લીલા મરચાં લેતા હોય તો લાલ મરચું અવોઇડ કરવાનું, અને અત્યારે આ કાશ્મીરી લાલ મરચું લીધું છે. તેની સાથે જ અડધી ચમચી હળદર લઈશું અને અડધી ચમચી કલોંજી લઈશું. અને હવે બધી વસ્તુને થોડું પીસી લેવાનું છે, એટલે થોડો દરદરો પાવડર થાય એ રીતનું પીસીશું. તો અત્યારે જોઈ શકાય છે કે કોઈ પણ મસાલો આખો નથી રહ્યો, એમ છતાં સાવ પાવડર પણ નથી બનાવવાનો. તો આ રીતનો મસાલો થોડો દરદરો રહે તેવો પીસીને તૈયાર કરીશું. હવે પીસેલા મસાલાને એક અલગ વાસણમાં લઈ લેશું. તેના ઉપર આ રીતે પાંચ ચમચી હિંગ લઈશું. તો હિંગ આ રીતે ઉપર જ નાખવાની છે. અને હવે તેના પર ગરમ કરીને રાખેલું તેલ હતું એ લઈશું. તો તેલને આ રીતે હિંગ ઉપર નાખવાનું છે અને આ તેલ એકદમ ઠંડુ કરીને નથી લેવાનું. તમે તેલ મસાલા ઉપર નાખો એટલે આ રીતના હલકા બબલ્સ આવે તેટલું તેલ ગરમ હોવું જોઈએ. હવે તેલને મસાલા સાથે પ્રોપર મિક્સ કરી લઈશું અને અત્યારે આ બધી વસ્તુ ગરમ છે તો થોડું ઠંડુ થાય ત્યાં સુધી રેસ્ટ આપીશું. તો લગભગ પંદર વીસ મિનિટ પછી તેલ અને મસાલા બધું જ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. હવે તેની અંદર મૂળા, ગાજર અને મરચાં નાખી દઈશું. તો મીઠું નાખીને રાખી મૂક્યા હોવાથી તેમાંથી ઘણું બધું આ રીતનું પાણી નીકળી જશે. તો પાણીને સાઈડમાં કરીને ગાજર, મૂળા અને મરચાં અથાણાના મસાલા સાથે મિક્સ કરી લઈશું. તો આ અથાણું ઇન્સ્ટન્ટ બને છે, એ છતાં તમે તેને બે મહિના સુધી ફ્રીઝમાં સ્ટોર કરીને રાખી શકો છો. આ સમયે બધી વસ્તુ મિક્સ થઈ જાય એ પછી અથાણું થોડું ટેસ્ટ કરી લેવાનું. જો મીઠું ઓછું લાગે તો આ સમયે તમે એડ કરી શકો છો. અને અત્યારે અથાણું તૈયાર છે અને આ અથાણાને એક કલાક પછી તમે ખાવાના ઉપયોગમાં લઈ શકો છો અથવા તો એક દિવસ રેસ્ટ આપ્યા પછી પણ ખાઈ શકાય છે. તો એકદમ અલગ સ્વાદ સાથે, નવા સ્વાદ સાથે આ ગાજર, મૂળા, મરચાંનું અથાણું બનીને તૈયાર થયું છે. ઘરે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને મૂળાની સિઝન પતે એ પહેલાં એકવાર આ અથાણું તમારા ઘરે બનાવજો અને મને કમેન્ટમાં જણાવજો તમને આજની રેસીપી કેવી લાગી. સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.